જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજથી રામદેવ પીરના નોરતાની શરૂઆત થઈ ગઈ છે, તો જાણીશું રામદેવ પીરના પ્રાગટ્ય વિશે. રામદેવ પીર એટલે 12 બીજના ધણી. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. રામદેવ પીરના ભક્તો તેમને રામાપીર તરીકે પણ સંબોધે છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવ ઉજવે છે. ગુજરાત અને રાજસ્થાનમાં આ તહેવાર સૌથી વધારે ઉજવવામાં આવે છે. કેટલાક લોકો ઉપવાસ કરે છે અને લીલા નેજા અને લીલા ઘોડા ચઢાવી આભાર વ્યક્ત કરે છે. અને આ જ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવ પીરનો જન્મદિવસ મનાવવામાં આવે છે. રામદેવ પીરનો જન્મ લગભગ 600 વર્ષ પૂર્વ વિક્રમ સંવત 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. ત્યાં માતા મીનળ દેવી અને પિતા અજમલ રાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રાગટ્ય કર્યું હતું. અજમલ રાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હતું, તેથી તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારકા જવા નિર્દેશ કર્યો. ત્યાર પછી અજમલરાય તેમની પત્ની મીનળ દેવી સાથે દ્વારકાધીશને ધામ પહોંચ્યા અને ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી અને સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્ર રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવીની કુખે સ્વયં શ્રી હરિનું અવતરણ થયું અને ભગવાનનું અવતરણ થયું ત્યારે ભગવાન ભોળાનાથ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમને જ રામદેવજીને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપી હતી. તો મિત્રો, આવી રીતે રામદેવ પીરનું અવતરણ થયું હતું. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.